Hello guys, good morning, जय सोमनाथ, जय माता जी। स्वागत है हमारे इस न्यू ब्लॉग में आप सभी दोस्तों का। तो गाइस सुबह के 7:15 अभी बज चुके हैं और आगे हम वॉकिंग करके घर। तो यहाँ पे देखो आए तो अभी आनंद भी आ गया है। पानी नहीं आ रहा था ना, तो पानी का प्रॉब्लम था, 2-3 दिन से आ नहीं रहा है।
પાણી કામ થા.
तो गाइस देखो यहाँ पे पर्दा पर्दा ऐसा हमारा लटका रहता है, तो थोड़ा हमा कर दे रेडी। ચાલો ऐसा हो આવું બધું થયા રાખે કારણ કે ચાલે ભાઈ।
7 તારીખે ભરેલો ને તો એ હમો કરજો કે દોરી લગાવી.
હા ઓકે સર, ચલો। તો ગાઈસ દેખો આપણે સવાર સવારમાં આવી ગયું છે ત્રણે ત્રણ જણાની બે જણાની ચા, કારણ કે અમારા હોમ મિનિસ્ટરે દૂધ બંધ કરી નાખ્યું કારણ કે નહીં ફાવતું કે, બરોબર ને। અને આનંદના અત્યારે આજ છેલ્લું પેપર અને અહીંયાથી જવાનું છે એમના કોઈ રિલેશનવાળા નહીં હો બેનના ઘરે, અને અમારા હોમ મિનિસ્ટર લઈને બેસી ગયા.
બેન ના.
તો ચલો કરી લઈએ નાસ્તો, આવી જાઓ આનંદ. હાલો
પંખો સાઈડ કરજો એટલે ચા.
ચલો પંખો સેજ કરી નાખો, બરોબર? સેજ પંખો કરી દઉં જો ત્રણ ચાર.
એટલે ઠેલી લઈ જવાની કીધી મને.
ચાલો મિત્રો, શીની કોની હાથર?
અત્યારે ઠેલી લઈ જવાની કીધી. ત્યાં શાકભાજી ભરવા માટે.
બરોબર, આપણું દૂધ છે એ જ ગયો. અને અમને જોઈ લે આવો પાલો ભરાય ને ભાઈ કે પેટમાં દુખે.
એમ ચા હું તો ખાલી નામનો જ પીવું.
અને પૂરીયું
આને ઢોર નાખી ધરતો
બરાબર, ઢોળી નાખે એટલે વેસ્ટેજ કહેવાય.
એવું ના ખાય.
હા
પણ ભાવ તો પીવું ના ના ખાવ તો ના પીવું.
સરસ સરસ, લ્યો જવું હોય ને
100 રૂપિયા આલે હા તે કઈ ટાઈમ હોય ને તો રોજ એમ કહું નહીં પછી જજે એમ.
આજે જવાનું. સારું સારું સારું, હું રોકાઈશ.
આજ કે અમાર મમ્મી તો પૈસા આલી દીધા અને હવે મારે મોડું થાય હું જવું.
ના ના, એવું ના.
એવું ના પણ એ હે ને 4 વાગ્યા પછી બધા આવે તો વહેલું જઈને કઈ કામ નહીં, એ ઘરે હોય તો બરોબર.
આલે
રાધિક છે.
લઈ લીધા માતાજી.
ચાલો મિત્રો, તો આવું છે તાણે ભાણભાઈનું કામકાજ.
પેક કરીને કપડાં.
મિત્રો જુઓ તો આપણે એક આવી ગયું છે ફ્લિપકાર્ટનું બોક્સ, ફ્યુચર સારા છે. તો મિત્રો જુઓ આપણે કાલે એક ઘડિયાળ લાવેલા હતા અને એ તમને બતાવવાની રહી ગઈ, તો આજના બ્લોગમાં આપણે તમને સવાર સવારમાં બતાવી દઈએ કારણ કે પછી ટાઈમ મળે નહીં. આ છે એનું બિલ્ડ કરવાનું સેટઅપ, આ છે એનું ચાર્જિંગ કેબલ, આ છે એનું મેન્યુઅલ અને આ છે એનું વોરંટી કાર્ડ, બરાબર. અને આ છે આપણી પ્રીમિયમ લુક ઘડિયાળ, જેને apple જેવી જ એકદમ તમને લાગે એમ, તમને આમ હાથમાં પહેરી હોય એટલે તમને એમ થાય કે ના બાકી એપલની ઘડિયાળ પહેરી છે, બરાબર. 2000 રૂપિયામાં તમને સારામાં સારી આમ કહેવાય ને મિડલ ક્લાસને શોભે એવી ઘડિયાળ છે. તમારો શોખ બી પૂરો થઈ જાય અને તમારે સ્પોર્ટ એક્ટિવિટી વગેરે ગમે પણ કરવું હોય તો આ ઘડિયાળમાં તમને મળી રહે, બરાબર. જોઈ લો તમે એનો લુક જોઈ લો તમે ખાલી, બરાબર, આપણે લાઇટ ચાલુ નહીં કરી કારણ કે પ્રકાશ આવે છે. જોઈ લો, આ તમે એનું લુક જોઈ લો એકવાર, દેખાવમાં લાગે એની જોરદાર. કહેવાય ને કે 2000 રૂપિયા વસૂલ છે ભાઈ આ ઘડિયાળના. તમે ઉપરથી જોઈ શકો છો એને. આપણને તો ગમી, તમને લોકોને ગમે તો કોમેન્ટમાં કહેજો, બરાબર. જો મિત્રો, તો હવે ટાઈમ થઈ ગયો છે 8, 7:45 થઈ ગયા છે. આપણે ઓફિસ જવાનો બી ટાઈમ થઈ ગયો છે. આ થોડો ટાઈમ મળ્યો 10-15 મિનિટનો, તો મેં આ એક વોચ લીધી હતી જે મિડલ ક્લાસ પબ્લિકને થોડી પોસાય એવી છે. 2000 રૂપિયાની કિંમતમાં છે, પણ જ્યારે ઓફરમાં હોય તો 1500 સુધીમાં બી પહોંચી જાય છે. તો મિત્રો, જો તમારી ઈચ્છા હોય કે તમારે આમ કહેવાય ને કે એક કહેવાય ને સ્માર્ટ વોચ પહેરતા હોય તો આ વોચ લઈ શકાય, જેથી ઘડિયાળ લેવાની ઈચ્છા બી પૂરી થઈ જાય અને આપણા બજેટમાં બી સેટ આવી જાય. તો મિડલ ક્લાસ માટે એક આ હતી, આપણે લીધી, આપણો શોખ હતો, આપણો પૂરો કર્યો, બરાબર. મસ્ત ઘડિયાળ છે, ગમે ત્યારે આપણે બહાર જઈએ એવી રીતે હોય, ચાલુમાં રનિંગમાં ના પહેરવાની, ત્યારે ક્યારેક આપણે એમ કે લગ્ન બગન હોય, કોઈ પ્રસંગ હોય, કંઈ બહાર ફરવા ગયા હોય તો ત્યારે પહેરવાની મજા આવે અને થોડોક લુક આપણો સારો લાગે, મજા. જો મિત્રો, આપણો પહેરેલી હાથમાં કેવી લાગે છે, જોરદાર લાગી રહી છે ને આમ તમે એમોલેડ, બરાબર. આ છે ઓલવેઝ ઓન ડિસ્પ્લે. ચલો તો હવે હોમ મિનિસ્ટરનો ફોન જોઈએ છે ઘડીક, તો લઈ લો દાણા લે. તો મિત્રો ચલો મળીએ સાંજે, જઈએ છે અત્યારે ઓફિસ. જય માતાજી, જય સોમનાથ. તો મિત્રો જો 6:30 વાગી જાય છે અને અહીંયા આવા હોમ મિનિસ્ટર છોકરા આ વર્ષ પતી ગયું, એટલે જે જૂની નોટો હોય બધી એ બધી પસ્તીમાં આપવાનું વિચારી રહી છે.
કઈ કામ નહીં, ચોપડા ચોપડા જ ખાલી જવા દઉં.
એટલી બધી નોટું જ એક ડબ્બો છે, અહીંયા થોડીક કાઢી છે. શું ભાવ અત્યારે?
ચોપડી 10 રૂપિયા,
ચોપડીના 10 રૂપિયા, ડબ્બાના 20 રૂપિયા અને આ પ્લાસ્ટિકના
ડબ્બાના 20, પ્લાસ્ટિક 15 રૂપિયા. જૂના ટીવી પંખા એવાથી લેવા.
એવું. ચાલો ફટાફટ કરો, આવી ગયો, હાલો લઈ લે. ચલો મિત્રો, ચોપડીના 15 રૂપિયા છે,
ચોપડી 15 નહીં 10.
10 રૂપિયા, સોરી 10 રૂપિયા છે.
આ જવા દો બા ચોપડી.
અને જ્યારે લેવા જઈએ ને,
હું તો મોંઘી ઘણી આવે.
હા, 500-500 રૂપિયા લે એક ચોપડીના.
હા,
અને એ જ લખાણ જ્યારે પસ્તી થઈ જાય ત્યારે એની કિંમત 0 થઈ જતી હોય. જો મિત્રો કેટલી થાય છે આપણે તમે જોઈએ, કેટલા રૂપિયાની થાય છે એ આપણે જોઈએ.
બીજો કઈ ભંગાર ના તો કોને
કંઈ નહીં, આ તો હવે છોકરાઓ નિશાળ પૂરી થઈ ગઈ ને.
અરે આરો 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 દે નહીં,
બસ આટલી જ છે.
સ્વાધ્યાય પત્રક જવા દે એના
આ લેસન જવા દે.
હા ભાઈ,
નીકાળું.
ના ના,
ઇતના ही है ને.
હો 5 કિલો 40 ગ્રામ હો ગયા. ડબ્બો દીધો અને 5 કિલો 40 ગ્રામ પસ્તી થઈ તારે. બાજુવાળા બી આવી ગયા છે માલ લઈને. જો
એમને તો બધું
તો મિત્રો જો આટલી પસ્તીના 100 રૂપિયા મળ્યા, 30 રૂપિયા પાછા હાલવાના, 30 તગડે ને મીંડે 30 રૂપિયા પાછા હાલ દો.
30 20 રૂપિયા તો પણ આપણી જોડે હાલે.
હા બસ લાવો, લે 100 રૂપિયા અને 70 રૂપિયાની પસ્તી થઈ અમારા. લો કાકા લો, thank you. ચાલો મિત્રો, પસ્તી વેચવાનું કામ થઈ ગયું રેડી. હવે આપણે કરશું આજના વિડીયોનું થંબનેલ, બરાબર? મળીએ થોડી વારમાં, કારણ કે થોડો ટાઈમ લાગશે આજે. ચલો મિત્રો.